હે બા, દાદી આપણને કાં ઘર બહાર ધક્કા મારીને કાઢી મેકા?
એ બટા, ઈ હેને તને નો ખબર હોય, તારા દાદીને તું એક હતી અને આ બીજી બોન તારી નનકી ધાવણી થઈ ને એટલે તારા દાદીને નો હારું લાગ્યું. એને દીકરો જોતો તો અને તમે બે બોનું થયું ને એટલે તારા દાદીને નો હારું લાગ્યું બટા.
પણ બા, દાદીને કહેવાનું હતું કે મારા બાપુ આવે ત્યાં લગીન તો અમને રહેવા દો.
એ બટા, એ મેં વાત કરી હતી દાદીને, પણ તારા દાદી કોઈ વાતે નો માન્યા. મેં કીધું તું કે હેને તમારા દીકરા આવે ત્યાં લગીને અમને ઘરમાં રહેવાય દો, પછી અમે ગમે ત્યાં વિયા જઈશું, પણ તારા દાદી તોય નો માન્યા બટા. એ બટા, હવે તો છે ને આ માં મેલડી કરે ઈ હાસુ બટા. આપણા લેખમાં જે લખાણું હશે એ થાય છે બટા. હાલ મારી દીકરી હાલ.
હે બા, હવે આપણે શ્યાં જઈશું? મામા મામી તો છે નહીં.
એ બટા, કોણ કહેશે કે આપણું કોઈ નથી? માં મેલડી તો છે.
એ બા, એ બા, એ બા, ઊભા થાવ, તમને હું થઈ ગયું? મારા બાને તો માથામાં ઢીમડું થઈ ગયું એ પડ્યા એટલે. બા ઉઠો ને. એ કોઈ છે? એ એટલામાં કોઈ છે? એ હાલો, એ કોક આવો, માર બાને કાંઈક થઈ ગયું હે. એ હાલો કોક. એ બોન, હાલ એટલામાં કોક હોય તો આપણે હાથ કરતા આવી. આપણા બાને કાંઈક થઈ ગયું હે. એ કોઈ છે? એ કોઈ છે? એ કોઈ છે? કોઈ મારો અવાજ સાંભળો? એ બોન, સાની રજા. મેં મારા બાને કીધું તું, મેં મારા બાને કીધું કે બા, આપણા મામા મામી તો છે નહીં. તો મારા બાએ મને કીધું કે બટા, આપણું કોઈ નહોતી ને આપણા મેલડીમાં. એ મેલડીમાં, હું તમને નથી ઓળખતી, તમે શ્યાં રહો? એ હાલો ને, મારા બાને કાંઈક થઈ ગયું હે.
એ હા બોન, એ તું આવજે, નાની બોનને ફોન કરજે. એ મારે 2-3 દી રજા છે. એ આપણે બધું ભેગ્યું થાય અને બીજી બોનું બેસશું ને ચોખા ઘીનો શેરો બનાવી. એ હા, એ પરમ દી આવો તોય વાંધો નહીં.
નકરી પડારા જ ફોનમાં કરતી હોય. કોનો ફોન છે?
એ આ કોણ આયા બીજું દેકારો કરે? આ તાર બનેવી કંટાળો હે મને શરક શરક એમ થાય કે રીહામણે વઈ જાઉં. એ હારું હાલ અત્યારે રાખું, આ લપ કરશે નકર. પણ ફોન ચાલુ હોય ત્યારે મુનીના મરતા ને એક ઢેફું ઠોકીશ ને ચાલુ હોય ને મારી બોનું પછી મારી બે જતી કરે હે.
પણ આયા એ અમારે 3 દી માંડ એક ખેલ રજા હોય ત્યાં તો આખો દી કામ કરાવે અને પોતે જ નકરી ફોનમાં જ પડારા ઠોકતી હોય ને બોન વારે.
એ મરી જા, આમ સાનમાના કામ કરો તો મરી નહીં જાવ, ઉડો જાવ.
એ હું વયો તો ઘરે જાઉં છું. લે
એ પણ આમ બે ત્રણ ઝાડા કાપો ને આ હુકાઈ જા. હાલો.
આને તો એક ભારે કરી, નકરું કામ જ અમારે કરવાનું, એક જ દારૂ જીવ ખાઈ જાય મારો તો.
અરે મારી નાનકડી દીકરી, કોણ કહેશે કે આ દુનિયામાં તમારું કોઈ નથી? તારા જેવી નાનકડી ઢીંગલીના આંસુડા જો આ ધરતી ઉપર પડે ને તો આ મેલડીને બહુ ખોટું લાગે. અરે મારી દીકરી, અને તારા જેવી ઢીંગલીઓ તો આ મેલડીને બહુ વાલી. જો તારા આંસુડે હું પલ વારમાં જાગતી જોગણી પરસા પૂરું ને તો માનજે કે હું મેલડી આવી હતી. હું આ રૂપમાં જો મારી દીકરી પાસે જઈશ ને તો કદાચ મારી દીકરી બીવી જશે, તો હું એક સ્ત્રીનું રૂપ લઈ લઉં.
હી હો અલે અબો અબો, હે ટપુ દાદા, એ આ વરસાદ નથી થતા અને આ બધું હુકાઈ ગયું જો. હવે આપણે ક્યાં ભેંસ્યું સારશું?
વરસાદ તો આપણે કઈ એમ તો મગન થાય નહીં ને, હવે તો એ ખાવાનો હશે તો રેઢો થાય છે.
પણ એ તો વાત હાચી.
એ મેલડી માં, એ ભાઈ, એ તમે આટલામાં છે મેલડી માનું ઘર ભાર્યું એ ભાર્યું હોય તો કયો ને, મારા બાને કઈક થઈ ગયું એ.
<laughs> લે એ કે મેલડી માનું ઘર બાર્યું હોય. એ છોડી, એ તું ગાંડી નથી થઈ જઈ ની? એ મેલડી માના મંદિર હોય, શાય ઘર નો હોય.
એ મગન, આ છોડી કોક ભિખારીની હોય એવું લાગે છે હો.
એ ટપુ દાદા, એ હાલો આપણે આ છોડીને ભરતરામાં આપણા ડોબા તરસ્યા મરશે.
તમે હાલ હવે હાલ.
એ હાલો હાલો.
એ મેલડીમાં, મેં તમારું પૂછ્યું તો બધાય મારા દાંત કાઢે અને બધાય મને ગાંડી સમજે. મેલડીમાં, એ મેલડીમાં, એ તમે શ્યાં હો? મેલડીમાં,
એ ઉતાવળ રાખો ને, મરેલા ઘોડે કામ કરતા. આ ત્રણ દીથા તમને હું તમારું નાક વાઢું હું કે આ બર્તન કાપેલા હુકાઈ જા, એ હુકાઈ જા, પણ એક કામ કરવાની સાંભળી તણાય છે તમને. હવે તો મને એમ થાય છે કે મારી માના ઘીરે લબાસા ભરીને વહી જાઉં.
એ પણ આ કામ તો કરું હું, મગજ ફેરવી નાખ્યો. એક લાકડી જો ઠોકીને ટાંગામાં આમળે.
ઓહો, બીજું તમને કોઈ કઈ આડ્યું નથી, હરી ફરી એક લાકડી ઠોકું હોય ને. કામ કરો.
જેદુના લગ્ન કર્યા ને તેદુની મારી જિંદગી બગાડ નાખી તે તો.
એ ભેરા, એ આ ગુડા તો
શું છે?
આ કોક બઈ જાય છે, એ કોણ હતું? હે, મેં કાંઈ જોયું નહીં.
આપણા ગામની જ નથી, મેં કોઈ જ ન જોઈ હો બેરી.
આ છે કોણ પણ આયા કરે?
શું ખબર હવે
એ બેરા, એ મને તેમ થાય છે આ પણ હોય કોણ? એ હાલો તો આપણે વાંહે જોવા છે, હાલો તો.
એમાં શું જોવા જવું હોય?
એ પણ આ મરો ને.
એ હાલ આમ.
મેલડીમાં, આટલામાં કોઈ હે નહીં, કોઈ હશે નહીં ને તો મારા બા મરી જશે અને હું અને મારી બોન હોય ભૂખ્યું આઈને મરી જઈશું. એ કોઈ હે?
એ હું થયું બટા?
એ મારા બા પડી જાય ને તે ઉઠતા જ નથી.
એ હાલ મને દેખાડ ક્યાં હે હાલ.
એ હાલો ગાંધા, નકર મારા બા મરી જશે. જો આઈ રહ્યા મારા બા.
એ બટા, એ સાની રહી જાય, એ તારા બા હમણે ઊભા થઈ જાય છે, એને કાંઈ નહીં થાય.
એ બા ઉઠો ને. એ બા તમે હાજા હો? એ બા તમે હાજા થઈ ગયા?
એ બટા, એ બોનને કાંઈ થયું તો નથી ને? તને ને બોનને કાંઈ નથી થયું ને?
એ ના બા, એ તમને એક બેન હતા ને એને તમને હાજા કર્યા. એ બેન જોઈ ઊભા.
એ ભાઈ, બેન ક્યાં ગયા?
ક્યાં છે બટા બેન? આટલામાં તો ક્યાંય કોઈ બેન નથી.
આયા દુભા બા.
એ બેન, એ ઈ તો કોક માતાજીનો ચમત્કાર હતો. અમે આજ અમારી આંખે જોયો, એ માતાજી હતા અને આયા તમને હાજર કરીને અને ગાયબ થઈ ગયા, અદ્રશ્ય થઈ ગયા. હે માતાજી, આજ અમે તમારો ચમત્કાર જોયો. હે બેન, હે તમે કયા માતાજી પૂજો હો?
એ અમે છે ને બેન, માં મેલડીને પૂજી છી. એ બેન, ઈ બીજું કોઈ નહીં, ઈ તો માં મેલડી હશે. આ માં મેલડીનો ચમત્કાર હશે. મને મારા ગળા લગીન વિશ્વાસ છે કે આ માં મેલડીની કૃપા હોય.
યા, આ તો અમે સાક્ષાત ચમત્કાર જોયો અને એક સ્ત્રીના રૂપે માતાજી આયા હતા કા?
હા, એ બેરી, એ માણા નથી કહેતા કે છે સત નથી, પણ ત્યાં તારી નજરે જ સત જોયું ને માતાજીને.
હા ઓ બેરા, એ ઈ તો હેને ઝાડે ઝાડમાં અને જ્યાં જોવે ને ત્યાં માતાજી છે. આજ મને વિશ્વાસ આવી ગયો કે માતાજી છે હો. એ બેન, એ તમે ક્યાંથી આયા હો અને તમે આ હું તમે આયા કને વગડામાં કરો હો?
એ બેન, અમે છે ને આ બાજુના ગામમાંથી આવી છીએ. મારે બે દીકરીઓ છે અને મારા હાહુ હારાની ઘીરે છે, અમને ઘીરેથી કાઢી મૂક્યા છે અને મારા ધણી છે એ કમાવા ગયા છે.
એ હવે તમ તારે તમે ઉપાધિ કરો માં, એ મેલડીમાં તમારી ભેરા છે અને આજથી અમે તમારી ભેરા. હાલો અમારા ઘરે, તમારા આ સોડીનો બાપો આવે ને પછી તમે વિયા જાજો. હાલો.
ત્યાં હું બેન અમાર ભેગા રહ્યો તમ તારે.
એ હાલ બટા હાલ.
બોલો મેલડી માની જય.
જય. હે મેલડીમાં, આ બેન બસારા કહેશે કે અમે ઘરેથી અમને કાઢી મૂક્યા, દીકરીઓ થયું એટલે બે. હે મેલડીમાં, જેવા તમે આ આવડા નીના કામ કર્યા ને એવા હવના કામ કરજો માતાજી.
એ હા બેન.
હાલો હાલો હાલો.